છેલ્લા દસ વર્ષથી સ્થાનિકો રીડેવલપમેન્ટ તેમજ આખી સોસાયટીનું વેચાણ કરવા માટે પણ ખૂબ જ દોડ લગાવી છે પણ સોસાયટી કો ઓપરેટિવ હાઉસિંગ સોસાયટી હોવાને કારણે કોઈ મેળ પડતો નથી સોસાયટીના એકસો બાણું લોકોની સંમતિ હોવી જરૂરી છે જેમાં સાત થી આઠ સભાસદો એવા છે કે પહેલા અમને મંજૂરી આપે છે અને પછી જ્યારે જ્યારે કામ ફાઈનલ થવાનું હોય ત્યારે પોતાની વાતથી ફરી જાય છે જેના કારણે કામ અટવાઈ ગયું છે મુકેશભાઈ હું નામ ઉડના જીવન જોત સી છવ્વીસ માં રહું છું આજે મારી સોસાયટી ખાલી કરવામાં આવી છે હું મારે સરકારની એટલી જ નમ્ર વિનંતી છે કે કમિશનર સાહેબ કે માર્ગ અને મકાન વિભાગના ધારા કોઈ બી સભ્ય હોય તેઓને અમારી વિનંતી છે કે અમે બધા રોડ પર આવી ગયા છે આજે બધો મધ્યમ વર્ગ છે ને બધી સોસાયટી ખાલી કરાવી છે સોસાયટીમાં એક પણ સભ્ય એવો નથી કે જે પોતાના ખર્ચે એક મકાન પણ ખરીદી શકે ભાડાના રહેવાના આજે પૈસા નથી બીજું કે લોકોને આજે કામ ધંધા પણ નથી લોકો છ છ આઠ આઠ મહિનાથી ઘરે બેસીને કામ કરે છે જે લોકો પાસે પૈસા નથી તેઓ લોકો શું કરી શકે અમારા સાહેબને વિનંતી છે કમિશનર સાહેબને વિનંતી છે જે ઘર ખાલી કરાવે છે ઘરના બદલામાં જો ઘર આપી દેતા હોય તો અમને ઘણો આનંદ થાય એવો અમે તમારી પાસે ઈચ્છા રાખીએ છીએ જો સોસાયટીના સભ્યોને સહાયક થાવ અને અમારી સોસાયટીમાં એવા બી લોકો પડેલા છે જે અમારે સોસાયટીમાં ઘણા પાંચ વર્ષથી છેલ્લી મહેનત કરીએ છે એવા લોકો છે કે જે લોકો અમને સોસાયટીમાં સાથ સહકાર આપતા નથી અમને જ્યારે અમે લાવીએ છીએ ત્યારે એ લોકો દૂર ભાગી જાય છે જ્યારે નથી આવતા સોસાયટીમાં ત્યારે એ લોકો અમને પાછું અમને કહેવામાં આવે છે કે જે ભાવ આવે તે ભાવથી આપણે વેચી દેવા તૈયાર છે ને આવ્યા પછી એ લોકો મોડું સંતાડે છે તો અમારે શું કરવું એવા દસ આઠ સભ્ય છે જેથી અમારી આખી સોસાયટી અટકેલી છે ને જે બિલ્ડરો આવે છે તે લોકોને ભગાવી દેવામાં આવે છે ને એની અંદર સોસાયટીના અમુક સભ્ય એવા છે કે જે કોર્પોરેશન જઈને અમારી ફોડ વાડ કરે છે ને એવા લોકો અમને આગળ વધવા દેતા નથી હેરાન કરે છે ને એ લોકોને અમારી પાસે એવા મકાનો સસ્તા ભાવે મકાન માંગવામાં આવે છે જે અમે આપી શકતા નથી ને જે બિલ્ડરો આવે છે ને જે ખરેખર ભાવ આપે છે તે લોકોને એ લોકો આવવા દેતા નથી આ તકલીફ છે અમારી અમે જીવન જોત કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના સભાસદો છે આજથી દસ વર્ષથી અમે આ સોસાયટીનો ઉદ્ધાર કરવા માટે કેટલીક મહેનતો કરી રહ્યા છે કેટલા બિલ્ડરો આવીને ગયા રીડેવલપમેન્ટ માટે પણ આવ્યા કેશ માટે પણ આવ્યા પણ અમારી સોસાયટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે અને એકસો બાનું સભ્યોની સોસાયટી હોવાના કારણે એકસો બાનું સભ્યો જ્યાં સુધી સંમત ન થાય ત્યાં સુધી અમારું કંઈ પણ કામ આગળ થઈ શકે એમ નથી અને બિલ્ડર પણ આમાં વચ્ચે પડી શકે એમ નથી પણ અમારી એકસો બાનું સોસાયટીની સભ્યોની સોસાયટી છે એમાંથી અમને છ થી સાત જણા સભ્યો એવા છે કે જે અમને સાથ સહકાર અને સપોર્ટ આપતા નથી જેના કારણે અમારો આજે સામાન એસએમસીના માણસો આવીને ખાલી કરી ગયા છે અમે અત્યારે રોડ પર આવી ગયા છે આ લોકોનો કોઈ પણ આ બધા જે મારી પછાડી ઉભેલા છે એ લોકોનો કોઈ પણ અત્યારે સાથ સહારો નથી કે એમની પાસે રહેવા માટે કોઈ પણ જગ્યા નથી ને આમાં અમને ગવર્મેન્ટ પણ કોઈ હેલ્પ કરી શકે એમ નથી કારણ કે અમારી કો હાઉસિંગ સોસાયટી છે એટલે આજે જે અમારી આ હાલત થઈ છે જે સભ્યો નથી માની રહ્યા એના કારણે થઈ છે તો એ લોકો એ લોકોમાં જાગૃતતા આવે અને અમને સાથ સહકાર આપે ને અમને કોઈ બિલ્ડર આ જગ્યા માટે કંઈ પણ ડેવલપ કરી આપે અથવા તો એની જે પણ રકમ થતી હોય તે યોગ્ય રકમ આપે તો અમે અમારું ઘર બીજા લઈ શકીએ નહીં તો આજે અમારો રોડ પર આવવાનો વારો થઈ ગયો છે અને જિંદગીભર અમારે ભાડા ભરવાની નોબત આવી ગઈ છે જે નથી માનતા જે નથી માનતા એ લોકોની અયોગ્ય માંગણી છે કારણ કે એકસો બાણુંની સભ્યોએ એક સરખી ડિમાન્ડ પર જ આપણે અગ્રી થવાનું હોય પણ આમાં છ સાત જણા એવા છે કે જે લોકોની અયોગ્ય માંગણી છે જે એના કારણે અમારું કામ અટકી ગયું છે ને આજે અમારી આ હાલત થઈ છે